નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન ગઈકાલે પૂર્ણ થઈ ચૂક્યું છે. જી હા, સવારે સાત વાગ્યાથી શરૂ થયેલું આ મતદાન સાંજે છ વાગ્યે પૂર્ણ થયું છે અને મતદાન પૂર્ણ થયા બાદ તરત જ રાજકીય વિશ્લેષકો દ્વારા, ખાનગી રિસર્ચ કંપનીઓ દ્વારા અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આખરે વિસાવદર અને કડી વિધાનસભા બેઠક પર કોણ બાજી મારી જશે. જો કે તમામ ઉમેદવારો અને તેના સમર્થકો, એટલે કે તમામ પાર્ટીના ઉમેદવારો, સમર્થકો પોતાની જીતનો વિશ્વાસ તો વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ આખરે મતદારોનો મિજાજ શું હશે, મતદારોએ પોતાની પસંદગીનો કળશ કોના પર ઢોળ્યો હશે, આ એક સવાલ છે. અને સવાલ છે એ ત્રેવીસ તારીખ સુધી અકબંધ રહેવાનો છે, પરંતુ અંદાજ તો લગાવી શકાય અને રાજકીય વિશ્લેષકો મતદારોના મિજાજનો અંદાજ લગાવતા હોય છે. દર વખતે રિસર્ચ કંપનીઓ દ્વારા રિસર્ચ પણ આ અંગે કરવામાં આવતું હોય છે અને આ રિસર્ચના આધારે અંદાજ લગાવવામાં આવતો હોય છે કે આખરે આ બેઠક પર કોણ બાજી મારી જશે. કડીની વાત કરીએ તો કડી વિધાનસભા બેઠક માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ગઈકાલે પૂર્ણ થયું છે. વિસાવદર બેઠક માટે અંદાજિત છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન નોંધાયું છે અને કડી બેઠક પર અંદાજિત સત્તાવન પોઈન્ટ નેવું ટકા જેટલું મતદાન થયું છે. વિસાવદર બેઠક પર દર વખતે થાય છે તેની આસપાસનો જ આ આંકડો રહ્યો છે અને એટલું જ મતદાન થયું હોવાનું કહેવાય રહ્યું છે. જો કે કડી બેઠક પર સિત્તેર ટકા આસપાસ દર વખતની વિધાનસભા ચૂંટણીમાં મતદાન થાય છે, પરંતુ આ વખતે સાઠ ટકા સુધી પણ આ આંકડો નથી પહોંચ્યો, એટલે સાઠ ટકાની અંદર રહ્યો છે. સાઠ ટકા આસપાસ જે મતદાન નોંધાયું છે એને લઈ સવાલ એ થાય કે મતદાનની ટકાવારી કેમ ઓછી રહી? જો કે ગુરુવાર અને ઓફિસ નોકરી ધંધાનો ચાલુ દિવસ હોવાના કારણે પણ ક્યાંક મતદાનની ટકાવારી ઓછી નોંધાઈ હોઈ શકે છે. વર્ષ બે હજાર સત્તરમાં વિસાવદરની વાત કરીએ તો બાસઠ ટકા જેટલું મતદાન થયું હતું. વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં છપ્પન ટકા મતદાન થયું હતું અને વર્ષ બે હજાર પચીસ એટલે કે આ પેટા ચૂંટણીમાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી, એટલે ગત ચૂંટણી કરતા આ વખતે અમુક ટકાવારી પોઈન્ટમાં વધારો થયો છે. એટલે વિસાવદર સૌથી વધારે ચર્ચામાં એટલા માટે છે કારણ કે ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીમાંથી મેદાનમાં હતા, યુવા ચહેરો છે, ફાઇટર છે અને ક્યાંક ને ક્યાંક લોકોને એના પર વિશ્વાસ હતો. ગોપાલ ઇટાલિયા જેવા વ્યક્તિ જો વિધાનસભામાં પહોંચે તો જો એક હતું શાસન, જે લોકોને એવું લાગી રહ્યું છે, જનતા એવું ફીલ કરી રહી છે કે ક્યાંક ભાજપનું આટલા વર્ષોનું જે એક હતું શાસન છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક એની મનમાની ચાલે છે. વિધાનસભામાં કોઈ એવો ધારાસભ્ય પહોંચે કે જે લોકોના પ્રશ્નો ઉઠાવે, લોકો માટે લડત આપે, એવા વ્યક્તિની હવે ખાસ ગુજરાતમાં જરૂર છે. ગોપાલ ઇટાલિયા જેવો વ્યક્તિ જો વિધાનસભામાં પહોંચે, ધારાસભ્ય બને તો ક્યાંક ને ક્યાંક લોકોના પ્રશ્નોના હલ આવે, લોકો માટે લડશે, લોકોના અવાજ ઉઠાવશે એવી લોકોને પણ ક્યાંક અપેક્ષા છે અને આ અપેક્ષાના કારણે જ ક્યાંક વિધાનસભા વિસાવદર વિસ્તારના લોકોએ મત આપ્યા હોઈ શકે. એટલે જે ખાનગી કંપનીનો રિસર્ચ સામે આવ્યો છે એમાં સામે આવી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા જીતી રહ્યા છે. જી હા, જે બે છે ગોપાલ ઇટાલિયા તરફ વધારે, એટલે કે ગોપાલ ઇટાલિયાનું પલડું ભારે હોય તેવું લાગી રહ્યું છે. બે હજાર સત્તરમાં વિસાવદરનું રાજકીય ચિત્ર આપણે જોઈએ તો વર્ષ બે હજાર સત્તરમાં હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી ચૂંટણી જીત્યા હતા અને ત્યારબાદ તેઓ ભાજપમાં જોડાઈ ગયા. હાલ તેઓ ભાજપના છે અને ભાજપમાં જ છે અને વર્ષ બે હજાર બાવીસમાં તેઓ ચૂંટણી હાર્યા હતા ભૂપત ભાયાણીની સામે. આમ આદમી પાર્ટીમાંથી વર્ષ બે હજાર બાવીસમાં ભૂપત ભાયાણી મેદાનમાં ઉતર્યા હતા અને તેમની જીત થઈ હતી. વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટી પર વર્ષ બે હજાર બાવીસમાં જ વિશ્વાસ મૂક્યો હતો ભૂપત ભાયાણી પર, પરંતુ ભૂપત ભાયાણી જીત્યા બાદ ભાજપમાં જોડાઈ ગયા અને જેના કારણે જ આ સીટ ખાલી પડી અને પેટા ચૂંટણી યોજાય છે. ત્યારે વર્ષ બે હજાર પચીસમાં ભૂપત ભાયાણીને ની ટિકિટ કપાઈ, એની જગ્યાએ કિરીટ પટેલને ટિકિટ ભાજપ દ્વારા આપવામાં આવી છે. જોકે કિરીટ પટેલનું નામ છે ક્યાંક ને ક્યાંક ચર્ચામાં વધારે રહે છે. અનેક ભ્રષ્ટાચાર કૌભાંડમાં લોકોનું એવું કહેવું છે કે તેનું નામ સંડોવાયેલું છે. એ પછી મંડળીના કૌભાંડો હોય, અન્ય કોઈ રીતે જમીન માપણીની વાત હોય, ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ન ઉઠાવવાની વાત હોય કે પછી ટેકાના ભાવે જે લોકો ખેડૂતોની મગફળી કે પછી અન્ય પાક વેચવાની વાત હોય અને તેમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આવા અનેક મુદ્દામાં તેનું નામ સાથે જોડાયેલું છે. એટલે આ વખતે ભાજપે કિરીટ પટેલને ટિકિટ આપી છે. ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જોડાયા, એને આ વખતે ટિકિટ નથી મળી. એટલે હવે જનતા ફરી એક વખત આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કરશે કે કેમ, એક સવાલ હતો. પરંતુ જે અંદાજ સામે આવી રહ્યા છે એમાં આમ આદમી પાર્ટીનું પલડું ભારે અત્યારે લાગી રહ્યું છે, કારણ કે ઘણા બધા પ્રશ્નો જે વિસાવદરમાં છે અને ભારતીય જનતા પાર્ટી છેલ્લા ચૌદ વર્ષથી વિસાવદરની જનતાનો વિશ્વાસ નથી જીતી શકે. કેશુભાઈ પટેલ જે જીપીપી નવી પાર્ટી શરૂ કરી અને ત્યારથી ભારતીય જનતા પાર્ટીના હાથમાંથી આ બેઠક ગઈ છે અને ત્યારથી લઈ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી મરણિયા પ્રયાસો આ બેઠક જીતવા માટે કરી રહી છે, પરંતુ વિસાવદરની જનતા ખૂબ જ હોશિયાર છે અને વિસાવદરની જનતા એવા જ લોકોને ચાન્સ આપે છે, એવા જ લોકોને ચૂંટે છે કે જે લોકોના પ્રશ્નો ઉઠાવે, લોકો માટે કામ કરશે. એક વખત આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કર્યો, પરંતુ ભૂપત ભાયાણી ભાજપમાં જોડાઈ ગયા. એટલે હવે ફરી એક વખત ગોપાલ ઇટાલિયા મેદાનમાં ઉતર્યા અને જો કે ગોપાલ ઇટાલિયા છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં રહી લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે અને આમ આદમી પાર્ટી છે આવા મુદ્દાઓને ગુજરાતમાં ખૂબ જ સેન્સિટિવ રીતે ઉઠાવી રહી છે. એટલે ફરી એક વખત ખેડૂતો, કારણ કે વિસાવદર બેઠક એવી છે કે જ્યાં પાટીદાર લોકોનું વર્ચસ્વ છે અને બીજું ખેડૂતો, એટલે ખેડૂતો જે ખેડૂતના મુદ્દા ઉઠાવશે, ખેડૂતોની સાથે રહેશે એવા ઉમેદવારને પસંદ કરે છે અને બની શકે કે એના માટે જ કદાચ ગોપાલ ઇટાલિયાને ખેડૂતોએ પસંદ કર્યા હોય. બીજી તરફ ભાજપની વાત કરીએ તો ભાજપે આ ચૂંટણી જીતવા માટે જયેશ રાદડિયાને ખાસ કરી જવાબદારી સોંપી હતી. એટલે એવું કહી શકાય કે ગઈકાલે ક્યાંક ને ક્યાંક જયેશ રાદડિયાનું ભાવિ છે એ ઈવીએમમાં સીલ થયું છે. જો આ બેઠક કિરીટ પટેલ જીતે તો જયેશ રાદડિયાનું વર્ચસ્વ વધી શકે એવું ભારતીય જનતા પાર્ટીમાં કહેવાય રહ્યું હતું, કારણ કે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં જયેશ રાદડિયા છે માત્ર ધારાસભ્ય બનીને અત્યારે રહ્યા છે, એટલે મંત્રીમંડળમાં એને સ્થાન મળી શકે એવી વાત છે. છેલ્લે મતદાન મથક સુધી તેમના સમર્થકો દ્વારા, આ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા મરણિયા પ્રયાસો કરવામાં આવ્યા છે મત મેળવવા માટે, પરંતુ ફેસલો તો આખરે સોમવારે થવાનો છે. ત્રેવીસમી તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે થશે. પરંતુ હા, કોંગ્રેસ આ વખતે સાઈડ પર રહી ગઈ છે. કોંગ્રેસનું ક્યાંય જ નામો નિશાન ન હોય, અમુક ટકા મત માત્ર કોંગ્રેસ તોડશે, બાકી ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચેની જ સીધી ટક્કર વિસાવદર પેટા ચૂંટણીમાં હતી અને હાઈ પ્રોફાઇલ ચૂંટણી બની ગઈ હતી. ખૂબ જ ચર્ચામાં રહી હતી કે આખરે ભારતીય જનતા પાર્ટી કે આમ આદમી પાર્ટી, દરેક લોકોના મનમાં આ જ સવાલ હતો. કોંગ્રેસ તો જો કે સ્પર્ધાની બહાર જ છે, એટલે જે આંકડાઓ સામે આવ્યા છે, અમે તમને જે અંદાજ રાજકીય વિશ્લેષકોનો એક ખાન રિસર્ચ ખાનગી કંપની છે તેનો જે અંદાજ સામે આવ્યો છે એ અમે તમને બતાવી રહ્યા છીએ અને તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કોંગ્રેસના નીતિન રાણપરિયા કે જેને નવ પોઈન્ટ આઠ ટકા મત મળી શકે છે અને ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ જેને તેતાલીસ પોઈન્ટ છ ટકા અને ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી જેનું પલડું ભારે છે ચુમ્માલીસ પોઈન્ટ નવ ટકા. એટલે હાલ તો અંદાજ પ્રમાણે એવું દેખાઈ રહ્યું છે આમ આદમી પાર્ટી આવી રહી છે વિસાવદરમાં, ગોપાલ ઇટાલિયા જીતી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા જો ધારાસભ્ય બનશે તો વિસાવદરની જનતાને તો ફાયદો થવાનો છે, કારણ કે વિધાનસભામાં જઈ તેમના પ્રશ્નો ઉઠાવશે. જમીની નેતા છે આમ આદમી પાર્ટી, હવે જમીની પ્રશ્નો લોકોના ઉઠાવી રહી છે. ક્યાંક ને ક્યાંક જો એવું પણ બનશે કે ગોપાલ ઇટાલિયાની જીત થઈ, આમ આદમી પાર્ટીની જીત થઈ, તો આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ પણ ગુજરાતમાં વધશે. લોકોને પણ હવે આમ આદમી પાર્ટી પર વિશ્વાસ આવશે અને વર્ષ બે હજાર સત્યાવીસમાં જે ચૂંટણી ખૂબ જ નજીક આવી રહી છે તેનો સીધો જ ફાયદો આમ આદમી પાર્ટીને થઈ શકે છે. એટલે ઘણા બધા પ્રોબ્લેમ પણ આ ચૂંટણીમાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે બબાલો થઈ છે, આક્ષેપ પ્રત્યાક્ષેપનું રાજકારણ પણ રમાયું અને એકબીજાને હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ પણ લગાવવામાં આવ્યા હતા. હેરાનગતિ એનકેન પ્રકારે થઈ હતી. આ બધું જ થયા બાદ આખરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન તો પૂર્ણ થઈ ચૂક્યું છે. સારું એવું મતદાન કહી શકાય, છપ્પન અઠાવન ટકા જે મતદાન થયું છે અને આ ટકાવારી બાદ હવે આખરે બાજી કોણ મારશે તેના પર સૌ કોઈની નજર છે. સોમવાર સુધી રાહ ચોક્કસ પરિણામ માટે જોવી જ પડશે, પરંતુ અંદાજ એવો લગાવવામાં આવી રહ્યો છે કે આમ આદમી પાર્ટી વિસાવદરમાં જીતી રહી છે, ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની રહ્યા છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચામાં જોડાશું, પરંતુ જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.